કપડવંજમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ મહારક્તદાન કેમ્પ યોજાયો. સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારને રોજ રેડક્રોસ બ્લડ બેંક સોસાયટીમાં નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળ કપડવંજ તાલુકાના માધ્યમિક આચાર્ય સંઘ, પ્રાથમિક શિક્ષક સંઘ, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વહીવટી સંઘ, હોમગાર્ડ પરિવાર, એસટી વિભાગ વગેરે કર્મચારી મંડળો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિવિધ સંઘના પ્રમુખ, હોદ્દેદારો તેમજ અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં અત્યાર સુધી એકસો પચાસથી વધુ બોટલ એકત્રિત કરવામાં આવી હતી. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
તમારો પરિચય?
હું પટેલ મહેશ કુમાર કનુભાઈ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આચાર્ય સંઘના કપડવંજ તાલુકા પ્રમુખ તરીકે આજે માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે અને ઓપરેશન સિંદૂરની ભવ્યથી ભવ્ય સફળતાના ભાગરૂપે આજે ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા સંઘ તરફથી વિવિધ સંસ્થાઓ, જેમાં હોમગાર્ડથી માંડીને પ્રાથમિક માધ્યમિક શિક્ષક સંઘ તેમજ અન્ય સંસ્થાઓના સંયુક્ત ભાગરૂપે આજે રેડ ક્રોસ બેંક કપડવંજમાં અ, એક રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. તેમાં તમામ સંકલનમાં રહીને તમામ તાલુકા અને જિલ્લાના તમામ હોદ્દેદારો શ્રીઓએ સફળતાપૂર્વક પોતાના પ્રયત્નો કર્યા અને એ પ્રયત્નોના ભાગરૂપે આજે આપણે હાલ એસી બોટલો જેટલું રક્તદાન સફળતાપૂર્વક કરાયું છે અને હજુ રક્તદાનનો પ્રવાહ ચાલુ છે. સાત સુધી અમારું જે ટાર્ગેટ છે, નમો કે નામ રક્તદાન, એ ખૂબ સરસ રીતે સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છીએ અને તમામ સંયુક્ત મોરચાનો તમામ વિભાગોના પ્રમુખો અને હોદ્દેદારોનો પણ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. અને એક આ સેવાકીય પ્રવૃત્તિમાં તમામ વ્યક્તિઓ, તમામ અધર વ્યક્તિઓ જેઓ સંસ્થાના કર્મચારી પણ નથી અને ગ્રામજનો છે પણ, તો પણ આ રક્તદાન મહાદાન યજ્ઞમાં જોડાઈને એક રક્તદાન કરીને ઘણાની જિંદગી બચાવવા માટેના પણ ભાગરૂપે પોતે રક્તદાન આપી રહ્યા છે અને રેડ ક્રોસ સંસ્થાનો પણ સારો એવો સહકાર મળી રહ્યો છે અને આ કાર્યક્રમ ખૂબ સફળતા તરફ આગળ જઈ રહ્યો છે. જય હિન્દ, જય ભારત.
તમારો પરિચય?
જયેશભાઈ પટેલ.
જે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો, શું કહેશો?
આજે પ્રોગ્રામ બ્લડ બેંક ખાતે ગુજરાત રાજ્યના શિક્ષણ સંઘો, જે માધ્યમિક શિક્ષણ સંઘ આવે, પ્રાથમિક શિક્ષણ સંઘ આવે, અન્ય સહકારી કર્મચારીઓના શિક્ષણ સંઘો દ્વારા તથા પોલીસ મિત્રો દ્વારા મહેસૂલી કર્મચારીઓ દ્વારા, બધા જ સંઘો દ્વારા માન્ય શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના અનુસંધાને આજે ત્રણસો થી વધારે બોટલો અહીં એકત્રિત કરવાના નિર્ધાર સાથે અગાઉથી રજીસ્ટ્રેશન કરાવીને આજે કામગીરી ચાલી રહી છે બ્લડ બેંકમાં અને હાલ દોઢસો થી વધુ બોટલો કલેક્ટ થઈ ગઈ છે અત્યારે બાર વાગ્યા સુધી અને સાંજ સુધી કદાચ બ્લડ બેંકમાં આના પહેલા ભારત વિકાસ પરિષદ દ્વારા એક જ દિવસમાં બસો બોટલો લેવામાં આવી હતી, એનો પણ આજે અમારા ત્યાં બસો થી વધારે બોટલો થઈ અને નવો એક બ્લડ બેંક દ્વારા કામગીરીનો વિક્રમ સ્થપાશે. અને તમામ સંઘો દ્વારા જે આ કામગીરી કરવામાં આવી એ વતી બ્લડ બેંકના પ્રમુખ તરીકે હું તમામ આ સેવાકીય કાર્યકર્તા, તમામ શિક્ષક મિત્રો, કર્મચારી મિત્રો, સરકારી મિત્રો અને આપ સૌ મીડિયાના મિત્રો, અમારું જે લાઈવ કવરેજ લઈ રહ્યા છે, તમામનો હૃદયપૂર્વક બ્લડ બેંક વતી આભાર માનું છું.